નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહુવામાં પ્રેમ પ્રકરણ મામલે સગીરની હત્યા કરનાર શખ્સની પોલીસે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મહુવાની નૂર સોસાયટીમાં રહેતા હસન શબ્બીરભાઈ સલાટે પ્રેમ પ્રકરણ મામલે સત્તર વર્ષીય સગીરને માલણ નદી પાસે બોલાવ્યો હતો અને પથ્થર વડે માથાના ભાગે ઈજા પહોંચાડતા સગીરનું મોત નીપજ્યું હતું. હત્યા કર્યા બાદ સગીરના મૃતદેહને બાંધીને અવાવરું કૂવામાં ફેંકી દીધો હતો. આ બનાવ અંગે mahuva પોલીસે તપાસ હાથ ધરી હત્યા કરનાર હસન સલાટની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.